25 November 1947ના રોજ જમ્મુ અને કાશ્મીરના મીરપુરમાં એક ભયંકર નરસંહાર થયો, જે ઇતિહાસમાં મીરપુર હત્યાકાંડ તરીકે ઓળખાય છે. આ ઘટના Bharat અને પાકિસ્તાનના ભાગલા વખતે થયેલી સાંપ્રદાયિક હિંસાનો એક ભાગ હતો. મીરપુર, જે હવે પીઓકેજેમાં છે, તે મુખ્યત્વે હિન્દુ અને શીખ પ્રભુત્વ ધરાવતો વિસ્તાર હતો. આ વિસ્તાર પર પાકિસ્તાન સમર્થિત આદિવાસી આક્રમણકારો દ્વારા હુમલો કરવામાં આવ્યો, જે પછી મીરપુરના રહેવાસીઓએ પોતાનો બચાવ કરવા બહાદુરીથી લડ્યા, પરંતુ તેમની પાસે પૂરતા હથિયારો અને સંસાધનો ન હતા. જ્યારે આદિવાસીઓએ મીરપુર પર કબજો કર્યો ત્યારે હજારો નિર્દોષ નાગરિકો માર્યા ગયા અને મોટી સંખ્યામાં સ્ત્રીઓ અને બાળકોને બંદી બનાવી લેવામાં આવ્યા. ઘણી સ્ત્રીઓએ પોતાની ઇજ્જત બચાવવા માટે આત્મહત્યા કરવાનું પસંદ કર્યું. નરસંહાર પછી બચી ગયેલા લોકો કાં તો શરણાર્થી બન્યા અને કાં તો અમાનવીય પરિસ્થિતિમાં દેશનિકાલ કરવામાં આવ્યો. આજે પણ મીરપુરના હિન્દુઓ અને શીખોએ શું સામનો કર્યો તે શબ્દમાં વર્ણવવું એ અશક્ય છે. 25 નવેમ્બર 1982ના રોજ ભારતીય મહિલા ક્રિકેટરની મહાન ખેલાડીમાંની એક ઝુલન ગોસ્વામીનો જન્મ પશ્ચિમ બંગાળના ચકદામાં થયો હતો. ઝુલનને એમઆરએફ એકેડેમીમાંથી ટ્રેનિંગ લીધી હતી. 15 વર્ષની ઉંમરે તેની બોલિંગ કરવાનું પસંદ કર્યું, જે બાદ ઝુલન ગોસ્વામીને જાન્યુઆરી 2002માં ઇંગ્લેન્ડ સામેની ઓડીઆઈ શ્રેણીમાં ભારતીય મહિલા ક્રિકેટર ટીમમાં પ્રથમ વખત રમવાની તક મળી હતી. ઝુલન ગોસ્વામીના નામે ઘણા મોટા રેકોર્ડ પણ છે. તે વિશ્વની બીજી સૌથી ઝડપી બોલર તરીકે પણ ઓળખાય છે. ઝુલન ગોસ્વામી વિશ્વની એકમાત્ર મહિલા બોલર છે જેને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 2000થી વધુ ઓવર ફેંકી છે. એટલું જ નહીં, ઝુલન ગોસ્વામી મહિલા વનડે ક્રિકેટના ઇતિહાસમાં સૌથી વધુ વિકેટ લેનારી બોલર પણ છે. તેને 333 આંતરરાષ્ટ્રીય વિકેટ લીધી છે. ઝુલન ગોસ્વામીને આઈસીસી વતી પૂર્વ પુરુષ ક્રિકેટ ટીમના સુકાની મહેન્દ્રસિંહ ધોની દ્વારા મહિલા ક્રિકેટર ઓફ the year એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવી હતી. વધુમાં તેને એમએ અને ચિદમ્બરમ ટ્રોફી માટે શ્રેષ્ઠ મહિલા ક્રિકેટર ખેલાડીનો ખિતાબ પણ જીત્યો છે. તે જ સમયે ઝુલન ગોસ્વામીને 2010માં અર્જુન એવોર્ડ અને 2012માં પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. 25 નવેમ્બર 1889ના રોજ મહાન સમાજ સુધારક અને આધ્યાત્મિક ગુરુ સાધુ વસવાણીનો જન્મ હાલના પાકિસ્તાનના હૈદરાબાદમાં થયો. તેમનું પૂરું નામ થાનવરદાસ લીલારામ વસવાણી હતું.
તેઓ સ્વતંત્રતા સેનાની હતા, જેમના મીરા આંદોલન શરૂ કર્યું હતું. આ ચળવળનો ઉદ્દેશ યોગ્ય શિક્ષણ દ્વારા મહિલાઓને સશક્ત કરવાનો હતો. સાધુ વાસવાણીને સ્ત્રી શક્તિ અને સ્ત્રી ભાવનામાં ઊંડો વિશ્વાસ હતો. તેમણે પુણેમાં સાધુ વાસવાણી મિશનની પણ સ્થાપના કરી. સાધુ વાસવાણીએ પ્રાણીઓની હત્યા રોકવાનો પણ પ્રયાસ કર્યો હતો. તે તમામ જીવોને એક માનતા હતા અને તે પ્રાણીઓની હત્યા રોકવાના બદલામાં તેનું માથું કાપી નાખવા માટે પણ તૈયાર હતા. માત્ર પ્રાણીઓ જ નહીં, પરંતુ વૃક્ષો અને છોડોમાં પણ જીવન છે એવું તે માનતા હતા. સાધુ વાસવાણી ભારતીય સંસ્કૃતિ અને ધાર્મિક સહિષ્ણુતાનો પ્રખર ભક્ત હતા. તેમના અભિપ્રાય એવો હતો કે દરેક બાળકને ધર્મ શીખવવો જોઈએ. 16 જાન્યુઆરી 1966ના રોજ સાધુ વાસવાણીનું અવસાન થયું હતું. 25 નવેમ્બર 1987ના રોજ ભારતીય સેનાના બહાદુર અધિકારી મેજર ગોસ્વામી પરમેશ્વરને દેશની સેવા માટે પોતાનું બલિદાન આપી દીધું હતું. તેઓ ભારતીય સેનાની મહાર રેજિમેન્ટના બહાદુર અધિકારી હતા અને શ્રીલંકામાં ઓપરેશન પવન દરમિયાન અદમ્ય હિંમત અને બહાદુરી દર્શાવી હતી. ઓપરેશન પવન દરમિયાન મેજર રામાસ્વામી પરમેશ્વરને દુશ્મનોના હુમલાનો બહાદુરીપૂર્વક સામનો કર્યો હતો, પરંતુ તેમના દિમાગ અને નેતૃત્વની હાજરીથી ટુકડીનો પણ તેમણે બચાવ કર્યો હતો. ભારે ગોળીબાર વચ્ચે પણ તેમણે જીવની પરવા કર્યા વિના આતંકવાદીઓને પરાસ્ત કર્યા હતા. જો કે આ સંઘર્ષમાં ગંભીર રીતે તેઓ ઘાયલ થયા હતા અને પછી શહીદ થયા હતા. તેમની અસાધારણ બહાદુરી અને બલિદાન માટે મેજર રામાસ્વામી પરમેશ્વરને મરણોત્તર પરમવીર ચક્ર, ભારતીય સેનાનું સર્વોચ્ચ લશ્કરી સન્માન એનાયત કરવામાં આવ્યું હતું. તેમનું જીવન અને બલિદાન ભારતીય સેનાની હિંમત, ફરજ અને દેશભક્તિનું ઉદાહરણ છે. 25 નવેમ્બર 1867ના રોજ સ્વીડિશ રસાયણશાસ્ત્રી, એન્જિનિયર અને શોધક આલ્ફ્રેડ નોબલને તેમની ક્રાંતિકારી શોધ ડાયનામાઇટ માટે પેટન્ટ પ્રાપ્ત થઈ. આ શોધ ઔદ્યોગિક અને ઇજનેરી વિશ્વમાં એક મોટી સિદ્ધિ હતી, જેને બાંધકામ, ખાણકામ અને પરિવહનના ક્ષેત્રમાં ક્રાંતિ લાવી હતી. આલ્ફ્રેડ નોબલે નાઇટ્રોગ્લિસરીન જેવી ખતરનાક વિસ્ફોટક સામગ્રીને નિયંત્રિત કરવા અને સુરક્ષિત રીતે વાપરવા માટે ડાયનામાઇટ વિકસાવી હતી. આ શોધ માત્ર મુશ્કેલ પ્રોજેક્ટને સરળ નથી બનાવતો, પરંતુ ખાણકામ અને બાંધકામ કામગીરીમાં કાર્યક્ષમતાને પણ વધારે છે. જો કે ડાયનામાઇટનો લશ્કરી ઉપયોગ, જેના કારણે તેને ટીકાઓનો પણ સામનો કરવો પડ્યો હતો.
એક ફ્રેન્ચ અખબાર દ્વારા આલ્ફ્રેડ નોબલને ડાયનામાઇટથી થતા નુકસાનને કારણે મૃત્યુના વેપારી તરીકે વર્ણવવામાં આવ્યું હતું, જે બાદ તેને શાંતિનો માર્ગ અપનાવ્યો અને તેમના વસિયતનામામાં તેમણે તેમની મિલકત અને શોધ માટે મળેલા નફાનો યોગ્ય અને સુનિશ્ચિત કરવા માટે તેમના મોટા ભાગની મિલકત ટ્રસ્ટને આપી દીધી હતી, જેના આધારે નોબેલ પુરસ્કારની સ્થાપના કરવામાં આવી. માનવામાં આવતી સેવા ઉત્કૃષ્ટ કાર્ય કરનારાઓને દર વર્ષે આ પુરસ્કારો આપે છે. આલ્ફ્રેડ નોબલનું અવસાન 10 ડિસેમ્બર 1896ના રોજ થયું હતું. મહિલાઓની સામે હિંસા નાબૂદીનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે 25 નવેમ્બરે ઉજવવામાં આવે છે. આ દિવસ મહિલાઓ સામેની તમામ પ્રકારની હિંસાનો અંત લાવવાના ઉદ્દેશ્ય સાથે જાગૃતિ લાવવાનો અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે સમર્પિત છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 1999માં આ દિવસને સત્તાવાર માન્યતા આપવામાં આવી હતી. આ તારીખ મીરાબલ સિસ્ટર્સની યાદમાં પણ પસંદ કરવામાં આવી હતી, જેમની 1960માં સરમુખત્યારશાહી શાસન વિરુદ્ધ બોલવા બદલ નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી. આ દિવસ આપણને યાદ અપાવે છે કે વિશ્વભરમાં લાખો મહિલાઓ હજુ પણ શારીરિક, માનસિક અને ભાવાત્મક હિંસાનો સામનો કરી રહી છે. ઘરેલું હિંસા, જાતીય સતામણી, દહેજ પ્રથા અને કાર્યસ્થળે ઉત્પીડન જેવી સમસ્યાઓ આજે પણ ખૂબ જ ગંભીર છે.